હલો મિત્રો, આજના વિડીયોમાં દરેકનું સ્વાગત છે. આશા રાખું છું કે છેલ્લાના 2 દિવસમાં જે બજારમાં કરેક્શન આવ્યું એમાં કોઈ ફંડામેન્ટલી સારો stock લાગતો હોય તો એને પોર્ટફોલિયોમાં એડ કર્યો હશે અથવા તો એનો સ્ટડી કર્યો હશે. આ વિડીયોમાં આપણે આગળ વધીએ એ પહેલાં એક ડિસ્ક્લેમર કે હું કોઈ Sebi registered એનાલિસ્ટ નથી, તો અહીંયા જે કોઈ stock ની આપણે ચર્ચા કરીએ એ ફક્ત એજ્યુકેશનલ પર્પઝ માટે જ સમજવું. કોઈ લેવા કે વેચવાની સલાહ આપવામાં આવતી નથી કે કોઈ ટિપ્સ નથી આપવામાં આવતી. લેવા કે વેચવાનો નિર્ણય તમે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈને અને તમારું રિસર્ચ કરીને કરશો. તો મિત્રો, આજની જે વાત કરવાની છે જેટલા stock ની, એ દરેક stock એક થીમ ઉપર આધારિત છે. મોટે ભાગે આપણે શનિવારે કે રવિવારે એવી કોશિશ કરીએ છીએ કે એક સાથે એકાદું સેક્ટર ડિસ્કસ કરીએ અથવા તો કોઈ એક જ ફિલ્ડની બે ત્રણ કંપનીઓ સારું કરતી હોય તો એની વાત કરીએ. તો આજના વિડીયોમાં આપણે જે ચર્ચા કરવાની છે એ કંપનીઓ recycling સેક્ટરમાંથી આવે છે. મોસ્ટ ઓફ કંપનીઓ જે recycling ની જે છે એમાંની કેટલીક જૂની છે, પણ વધારે પડતી કંપનીઓ બધી નવા સમયની છે અને કેટલીક તો ખૂબ જ હમણાંના સમયથી જ આવેલી કંપનીઓ છે. recycling ની વાત કરીએ તો પહેલાં વહેલું તો વોટર રિસાયકલથી આપણે ખરેખર શરૂઆત કરવી જોઈએ, પણ આજે આપણે વોટર રિસાયકલ નથી એડ કરતા, કારણ કે વોટર recycling નો આપણે એક વીડિયો અગાઉ ઓલરેડી બનાવેલો છે, વોટર recycling અને વોટર ટ્રીટમેન્ટ માટેનો, કે જેની અંદર આપણે આયન એક્સચેન્જથી માંડી અને વોટર recycling માં જે કાંઈ કંપનીઓ કામ કરે છે, થર્મેક્સ છે, વાટેક વાબાગ છે અને ઈએમએસ લિમિટેડ છે, આ બધી કંપનીઓની ચર્ચા આપણે કરેલી છે. એટલે આજે વોટર recycling ને છોડી અને પછી બાકીનું recycling સ્ટ્રક્ચરમાં આપણે વાત કરીએ. તો સૌથી પહેલાં એક ઇન્ટરેસ્ટિંગ વાત એ કહું તમને કે તમે જ્યારે માની લો કે કોઈ લેપટોપ ખરીદો છો તો એ લેપટોપ તમે કેટલો સમય વાપરવાના છો? માનો કે તમે એલઈડી ટીવી ખરીદ્યું તો એ એલઈડી ટીવી તમે જનરલી કેટલો ટાઈમ વાપરતા હોય છો? એવી જ રીતે ફ્રીજ છે કે વોશિંગ મશીન છે, આ તમે લીધું તો તમે એ કેટલો સમય સુધી જનરલી વાપરતા હો છો? આ હું પ્રશ્ન એટલા માટે પૂછું છું કે મારી પાસે જે એલઈડી ટીવી સેમસંગનું છે એ લગભગ મને યાદ છે ત્યાં સુધી 15એક વર્ષથી તો ચાલે છે. હવે થોડું તકલીફ આપે છે એટલે હવે બદલાવીશું, પણ 15એક વર્ષથી વાપરું છું. એવી જ રીતે હમણાં જ અમારું જૂના ઘરનું એક ફ્રીજ હતું કેલ્વિનેટરનું, કે જેને લગભગ 24એક વર્ષ જેવું થયું હતું. પણ મિત્રો, આ વસ્તુ ખાસ કહેવા માટેની એટલે કે આ જે ઇલેક્ટ્રોનિક્સ બધી ડિવાઇસીસ જે છે એના માટે સરકારે ગાઈડલાઈન આપેલી છે કંપનીઓને, અને કંપનીઓએ પોતે પણ એ સ્વીકારેલી છે કે એની એક લાઈફ સાયકલ હોય છે. જેમ કે લેપટોપ છે તો લેપટોપની લાઈફ સાયકલ કંપની 5 વર્ષ માટે કહે છે, એટલે કે લેપટોપ જે છે તમારે 5 વર્ષ વાપરવાનું અને ત્યાર પછીથી એને ટૂંકમાં ડિસ્ટ્રોય એટલે કે recycling માટે મોકલી આપવાનું. એવી જ રીતે ફ્રીજ છે કે વોશિંગ મશીન છે તો એની લાઈફ સાયકલ 10 વર્ષની આપવામાં આવતી હોય છે. આવી રીતે અલગ અલગ ઇલેક્ટ્રોનિક જે ડિવાઇસ છે, મોબાઈલ છે, તો એની કંઈક 5 કે 7 વર્ષ જેટલી છે.
પણ આપણને ખબર છે એ પ્રમાણે કે ઇન્ડિયામાં જેની લાઈફ સાયકલ કાયદેસર રીતે 5 વર્ષની આપેલી હોય, દાખલા તરીકે વેહિકલ છે, વાહનો ટુ વ્હીલર્સ ને ફોર વ્હીલર છે, તો એની પણ લાઈફ સાયકલ છે 15 વર્ષ પછી અથવા 20 વર્ષ પછી જેવું સેગમેન્ટ એ પ્રમાણે એનું રી-રજિસ્ટ્રેશન કરાવવું પડે છે કે એ ફિટ છે રોડ ઉપર ચાલવા માટે, અથવા તો એને તમારે સ્ક્રેપ કરાવવું પડે છે. આ બધા નિયમો છે, પણ એમાંથી મોટાભાગના નિયમો જે છે એનાથી ચાતરીને આપણે લગભગ 5 વર્ષની લાઈફ સાયકલવાળી વસ્તુઓ 10-10 12-12 વર્ષ સુધી ચાલતી હોય છે. પણ મને એમ છે કે આ વસ્તુ હવે કંપનીને પણ ધ્યાનમાં આવી છે, એટલે કંપનીઓ પણ હવે લગભગ 25 વર્ષ ચાલે કે 24 વર્ષ ચાલે એવું ફ્રીજ બનાવતી હોય એવું લાગતું નથી. એટલે જ ઘણી વખત તમે સાંભળશો કે ઘણા વાત કરતા હોય છે કે પહેલાંના જેવું આવતું એવું હવે નથી, પહેલાંના જેવા ટીવી નથી, પહેલાંના જેવા ફ્રીજ નથી. પણ એનું કારણ એ છે કે આજે એની લાઈફ સાયકલ જ એટલી હોય તો કંપનીઓને પણ ખબર હોય કે લોકો આટલા વર્ષ સુધી વાપરે છે, પછી એ વપરાશ ઉપર હોય. તો મૂળ વસ્તુ જે હતી એ recyclingની હતી. તો આજે આપણે જે થીમની શરૂઆત કરીએ છીએ, પહેલી વહેલી થીમ એ ઈ વેસ્ટનું recycling થીમની વાત કરીએ છીએ. તો મિત્રો, દિવસે ને દિવસે ટેકનોલોજીનો ઉપયોગ ખૂબ વધતો જાય છે, એટલે મોબાઈલ છે, ટીવી છે, લેપટોપ છે, આઈપેડ છે, આ બધા ગેઝેટ જે કહેવાય ઇલેક્ટ્રોનિક, ઇવન સ્માર્ટ વોચ છે, આ ગેઝેટ બધાનો વપરાશ ખૂબ વધતો જાય છે અને હજી પણ દિવસે ને દિવસે વધવાનો જ છે. એમાં કોઈ આવનારા દિવસોમાં ઘટાડો આવે એવું કોઈ શક્યતા નથી લાગતી, કારણ કે એનું પેનિટ્રેશન્સ કે પર યુઝર જે ડિવાઇસીસ અવેલેબલ હોય એમાં આપણો નંબર હજી ઘણો પાછળ છે. તો ઈ વેસ્ટ જે છે એના નિયમ પ્રમાણે એને ડિસ્ટ્રોય કરી અને એનું recycling કરવાનું હોય છે. અને કંપનીઓ માટે પણ સરકારે નિયમ બનાવ્યા છે અને હવે 2022થી શરૂ કરી દીધેલા નિયમો કેટલાક જે છે એ મારા ધ્યાનમાં આવ્યા છે. દાખલા તરીકે માની લો કે સેમસંગ છે, તો એ પોતે કોઈ મોબાઈલ કે કોઈ પોતાનું લેપટોપ બનાવે છે, તો 2022માં ધારો કે એણે 100 લેપટોપ બનાવ્યા છે, તો સેમસંગે 2024ની અંદર લગભગ 25થી 30% લેપટોપ જે છે એનું recycling એણે કરવું પડશે. હવે ધારો કે સેમસંગ પોતે recycling ન કરે તો સેમસંગે કોઈ પણ recycling કરતી કંપની હોય એની પાસેથી 30 લેપટોપની જે ક્રેડિટ, ERP credit જેને કહેવાય, એ એણે પરચેસ કરવી પડે, એણે લેવી પડે. અને આ જે કંપનીઓ જે છે એ જ આપણી e-waste recycling કંપનીઓ છે. દિવસે ને દિવસે આ વસ્તુ વધવાની છે. પછી સરકારે એ રીતે નક્કી કર્યું છે કે 2024માં ધારો કે 30% એમણે રિસાયકલ કરાવવા પડતા હોય ઇલેક્ટ્રોનિક ગેઝેટ, પછી 26માં કદાચ એવું બને કે 40%, 60%, 70%, આ રીતે આગળ જતાં એનો ફિગર આવતો જતો હોય છે, જે recycling માટે નિયમો ફરજિયાત બનાવેલા છે. એટલા માટે આપણે ખાસ કરીને હવે જે રોલ આવે છે એ બધી ઈ વેસ્ટ રિસાયકલ કરતી કંપનીઓનો.
તો મિત્રો, આ ક્ષેત્રની અંદર ખૂબ જ અનઓર્ગેનાઇઝ સેક્ટરમાં કામ થઈ રહ્યું છે અને મોટાભાગનું કામ કોઈ સામેથી recycling માટે આપે એનું નથી, પણ વસ્તુ ખરાબ થઈ ગયા પછી એને આપણે ગાર્બેજમાં કે વેસ્ટેજમાં ફેંકી દીધી હોય છે અને ત્યાંથી એ recycling માટે પહોંચતી હોય છે. તમને ખબર છે એ પ્રમાણે કે ઇલેક્ટ્રોનિક ગેઝેટ જે હોય એની અંદર કિંમતી ધાતુઓ ઘણા પ્રમાણમાં હોય છે. કેટલીક સર્કિટ એવી હોય છે કે એની અંદર કોપર છે કે સિલ્વર છે, ત્યાં સુધીની વસ્તુઓ વપરાતી હોય છે અને અમુક જગ્યાએ તો ગોલ્ડ પણ વપરાય છે, કારણ કે આ બધા જે કહેવાય કે એઝ એ મેટલ એમના ગુણધર્મ જે છે નોન કોરોઝિવ અને ખૂબ સારા હોય છે એટલા માટે. તો આ વસ્તુ ખાસ કરીને recycling માટે આ કંપનીઓ મોસ્ટલી આ બધી વસ્તુઓ જુદી કરતી હોય છે અને એનું recycling કરતી હોય છે. પણ ઓર્ગેનાઇઝ સેક્ટરમાં કંપનીઓ બહુ ઓછી છે, પણ દિવસે ને દિવસે હવે સરકારનો ફોકસ વધવાનો છે, કારણ કે આખા વર્લ્ડમાં પણ અને ઇન્ડિયામાં પણ recycling ને પ્રોત્સાહન આપવું જ જોશે તો જ પર્યાવરણનો બચાવ થશે. અને કેટલીક તો એવી વસ્તુઓ છે કે જે recycling વગર કદાચ આપણો આગળ એનું ચાલે જ નહીં. તો આજે જે આપણે recycling માટેની કંપનીઓની વાત કરવાના છીએ એ કંપની પહેલી વહેલી આપણે લઈએ તો એ છે ઇકો રિસાયકલ કરીને એ કંપની છે. કંપની મેઇનલી ઇલેક્ટ્રોનિક વેસ્ટનું જ recycling કરે છે. એ સિવાયના પણ બીજા બે ત્રણ વસ્તુઓના recycling માં છે, પણ છતાં મેઇન જે બિઝનેસ કહેવાય એ કંપનીનો recycling, જે ઈ વેસ્ટ કહેવાય એનું recycling કરે છે. કંપનીનો પી લગભગ 80ની આજુબાજુ છે, આરઓસી 33ની ઉપર છે અને આરઓઈ 27ની ઉપર છે. કંપની લગભગ 7થી 8 ટકાના ઓપરેટિંગ પ્રોફિટ માર્જિનથી કામ કરે છે, પણ પ્રોફિટ માર્જિન ઘણી વખત એનું ચર્નિંગ, એના સાયકલ વધારે આવતા હોય તો એ જોવાતો નથી, એટલે આપણે આરઓઈ ને આરઓસી જોતા હોઈએ છીએ મોસ્ટલી. જે ઇકો recycling જે છે એની અંદર આમ જોવા જઈએ તો સારી વસ્તુઓ જે મને દેખાણી કે એમાં એફઆઈઆઈનો જે સ્ટેક છે અને એમાં કોણ એફઆઈઆઈ છે મેં જોવાની ટ્રાય કરી તો નિપોન મેગ્નેટિક ડ્રિલિંગ કરીને એક કંપની, જાપાનીઝ કંપની છે કે જેનું ઈ વેસ્ટ recycling માં ખૂબ મોટું નામ છે. એમણે લગભગ 4% ઉપરનો હિસ્સો આ કંપનીમાં ખરીદ્યો છે. બાકી ડીઆઈઆઈનો હિસ્સો લગભગ 1%, 1.5 ટકાની આજુબાજુમાં ફરતો રહે છે. એક સમયે 1.90 હતો, હમણાં 1.17 થયો, 1.25 થયો, એ રીતના રહેતો હોય છે. અને પ્રમોટરોનું હોલ્ડિંગ જે છે સ્ટેબલ છે, બાકી વધારે કોઈ એમાં ફેરફાર નથી. પણ જાપાનીઝ પ્રમોટરે રસ બતાવ્યો છે એટલે આ કંપની થોડી ઇન્ટરેસ્ટિંગ થઈ જાય છે. અને આમ પણ જે ઈ વેસ્ટમાં બે કંપનીઓ આપણે જોવાના છીએ એમાંથી આ કંપની પ્રમાણમાં મને થોડી સારી લાગી છે. બીજી જે કંપનીની આપણે ચર્ચા કરીએ છીએ Namo e waste. મિત્રો, આ એક એસએમઈ આઈપીઓ હતો અને હમણાં થોડા સમયમાં જ લિસ્ટ થયો છે. જેમ અગાઉ કીધું એમ એસએમઈ આઈપીઓ થોડા જોખમી હોય છે, એસએમઈ ટ્રેડિંગ પણ જોખમી હોય કારણ કે એનો લોટ મોટો હોય છે એટલા માટે. પણ છતાં કંપની ઇન્ટરેસ્ટિંગ છે અને આ સેક્ટરની અંદર તમે જોશો તો તમને કોઈ મેજર, કોઈ મોટા પ્લેયર જોવા નહીં મળે. આખી recycling સ્પેસ તમે જુઓ કે એની અંદર કોઈ પણ લાર્જ કેપ કંપનીઓ કોઈ નહીં હોય, ખાલી એક એલએન્ડટી જે છે એ વોટર recycling માં અને ઈ વેસ્ટ મેનેજમેન્ટમાં ક્યાંક ને ક્યાંક થોડી ઘણી પ્રેઝન્ટ ધરાવે છે. એના સિવાય તમને ક્યાંય આમાં કોઈ મોટા ગ્રુપ કહેવા નહીં બને. બને એટલી નાની કંપનીઓ, મિડ કેપ અને સ્મોલ કેપ અને કેટલીક તો સાવ માઇક્રો કેપ કંપનીઓ જોવા મળશે. તો વાત કરીએ નમો ઈ વેસ્ટની, એનો પી લગભગ 69ની આજુબાજુ છે, આરઓસી લગભગ 31-32ની આજુબાજુ અને આરઓઈ, રિટર્ન ઓફ ઇક્વિટી જે કહેવાય, એ 25-26ની આજુબાજુમાં છે. આ કંપનીનો ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 10%ની આજુબાજુમાં ફરતો રહેતો હોય છે. પ્રમોટરોનું હોલ્ડિંગ લગભગ 69% જેવું છે. એફઆઈઆઈનો હિસ્સો લગભગ 3.5%થી થોડો વધારે અને ડીઆઈઆઈનો હિસ્સો 4.75%ની આજુબાજુમાં છે. એટલે પ્રમાણમાં એફઆઈઆઈ અને ડીઆઈઆઈ આમાં સારું એવું રોકાણ ધરાવે છે એવું કહી શકાય. બાકી પબ્લિકનો હિસ્સો છે. તો આ કંપનીઓમાં, બંને કંપનીઓમાં જોવા જઈએ તો એમાંથી મને ઇકો રિસાયકલ વધારે એટ્રેક્ટિવ અને થોડી ઘણી સ્ટેબલ લાગે છે. નમો ઈ વેસ્ટ છેલ્લેના સમયમાં ખૂબ ચાલી ગયેલો શેર છે. ઇવન ઇકો રિસાયકલ જે છે એ છેલ્લે દિવસે હમણાં શુક્રવારે બજાર ડાઉન હતું ત્યારે લગભગ 4.5 કે 5% જેવો અપ હતો અને મેઇન લાઇનનો stock છે એટલે થોડો ઇન્ટરેસ્ટ વધારે રહે. છતાં પણ નમો ઈ વેસ્ટ જે છે એમાં પણ ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી તો છે જ અને એફઆઈડીઆઈનો હિસ્સો છે એટલે એને પણ વોચમાં રાખવું જોઈએ. હવે બીજી જે કંપની છે એ આપણે જોવા જઈએ છીએ એ છે રબર recycling ની વાત કરીએ તો દિવસે ને દિવસે ઓટોમોબાઈલ વધતા જાય છે. તમે જોશો તમારી આજુબાજુમાં તો આજના દિવસે 10 વર્ષ પહેલાં તમારી આજુબાજુમાં જેટલા ટુ વ્હીલર, ફોર વ્હીલર જોવા મળતા એના કરતાં અત્યારે ખૂબ વધારે જોવા મળે છે. એટલે ટાયર જે કહેવાય કે રબર મેઇનલી ટાયરમાં જ વધારે વપરાય છે સૌથી વધારે, એટલે એની જ આપણે ચર્ચા કરીએ. એટલે આમ જોવા જઈએ તો રબર recycling કરતાં ટાયર recycling ની કંપની કહી શકાય. અને એ કંપનીની આપણે ચર્ચા કરીએ, કંપનીનું નામ છે Tinna rubber કરીને. કંપનીની સાઇઝ થોડી નાની છે. કંપનીના મેઇન બિઝનેસ જે છે એમાં ચાર પ્રોડક્ટ કંપનીની છે. એક કંપની અલગથી જે ટાયર હોય એમાં ઉપરથી જેટલું કામ લાગે એટલું રબર જે છે એનું recycling કરે છે. એના સિવાય જે કહેવાય કે ક્રમ રબર્સ, એટલે રબરના નાના ટુકડા, ક્રમ રબર્સ જે કહેવાય, મિક્સ્ડ બિટુમિન, એ વસ્તુ કરે છે. ક્રમ રબર્સ જે છે ને બિટુમિનમાં મિક્સ કરવામાં આવે. બિટુમિન એટલે સાદા શબ્દમાં કહીએ તો ડામર, જેનાથી આપણે રોડ બનાવીએ છીએ. એટલે કેમિકલી તો બિટુમિન અલગ વસ્તુ છે, પણ આપણે સરળતા માટે એ સમજી લઈએ તો એનો ઉપયોગ એમાં થતો હોય છે. એ સિવાય પણ જે ટાયરની અંદરથી બીડ વાયર નીકળે છે, લોખંડમાંથી જે બીડ બને કે જે બટકણો લોખંડ કહેવાય, એ બીડ વાયર જે છે એ પણ જુદા કરીને એનું recycling કરે છે. એટલે આમ જોવા જઈએ તો મેઇનલી ટાયર recycling છે અને એના ચાર સેગમેન્ટ છે કે જેમાંથી કંપની પોતાનો રેવન્યુ મેળવે છે. જૂની કંપની છે, આ કંપની નવી નથી, ઘણી જૂની છે, પણ છેલ્લા કેટલાક સમયથી પ્રમાણમાં સારું કરતી થઈ ગઈ છે. પ્રોફિટ અને રેવન્યુ જે કહેવાય એમાં ગ્રોથ સારો છે. પી લગભગ 45નો છે, આરઓસી 32%ની ઉપર છે અને return of equity જે છે એ 36%ની ઉપર છે. હવે મિત્રો, આરઓસી ઓછું હોય અને આરઓઈ વધારે હોય એનો મિનિંગ શું સમજવો? તો એનો મિનિંગ મિત્રો એવો સમજવો કે કંપની ઉપર દેવું પ્રમાણમાં ઓછું છે, અથવા તો જો એણે દેવું કર્યું છે, દાખલા તરીકે એણે લોન લીધી છે, તો એનો ઇફેક્ટિવલી યુઝ કરે છે. એટલે કે લોન એણે કદાચ 12% લઈ લીધી હોય તો એમાંથી એ 22%નો પ્રોફિટ એટલી મૂડીમાંથી કમાતા હોય તો આ વસ્તુ બને. નહીંતર કોઈ કંપનીનો આરઓસી જે છે એ અને આરઓઈમાં બહુ વધારે ફરક હોય, એમાં 2-3 ગણો ફરક હોય તો એવું માનવાનું કે કંપનીની જે ડેટ છે, કારણ કે આરઓસી જે છે એમાં આપણે ડેટ પણ ગણી લેતા હોઈએ છીએ, જ્યારે આરઓઈ જે છે એમાં ઇક્વિટીનો જ ગણતરી થતી હોય છે. એટલે કે આરઓસી જો એ પ્રમાણે કંપનીનું ઓછું આવતું હોય તો એનો અર્થ એમ થાય કે કંપની 10-12% લોન લે છે અને બિઝનેસ કરે છે, એમાંથી 10-12% પણ કમાતી નથી. આ એક જનરલ ઓબ્ઝર્વેશન કહી શકાય છે. તો Tinna rubber જે છે એનો ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 16, 17, 18%ની આજુબાજુમાં છેલ્લા કેટલાક ક્વાર્ટરમાં જોવા મળી રહ્યો છે. એફઆઈઆઈનો હિસ્સો જે છે એ છેલ્લાના કેટલાક ક્વાર્ટરથી વધે છે. ડીઆઈઆઈનો હિસ્સો બહુ મામૂલી 0.05%ની આજુબાજુ છે અને લગભગ અડધા ટકાથી થોડો ઓછો ગવર્મેન્ટનો પણ આ કંપનીમાં હિસ્સો છે. બહુ ઇન્ટરેસ્ટિંગ કંપની છે. એક સમયે તો ખૂબ ચાલી હતી સતત અને પછી ઉપર હાઈથી અત્યારે થોડી ઘણી કરેક્ટેડ છે. એટલે રબર recycling માટેની આ પણ એક બહુ ઇન્ટરેસ્ટિંગ કંપની કહી શકાય છે. બાકી આપણે ત્રણ કંપનીની અત્યાર સુધી વાત કરી, ઇકો રિસાયકલ, Namo e waste અને Tinna rubber. એની અંદર આમ જોવા જઈએ ને તો આ ત્રણે ત્રણ કંપનીઓમાં ઇક્વિટીના પ્રમાણમાં રિઝર્વ છે, પણ ત્રણે ત્રણ કંપનીમાં રિઝર્વ અને સામે દેવું એ લગભગ સરખા જેવું છે, એટલે બહુ વધારે એને હાઇલાઇટ નથી કરતો. જેટલું રિઝર્વ પડ્યું છે એની આજુબાજુમાં જ કદાચ 10-12 કરોડ, 15 કરોડનો ફરક આવતો હોય, બાકી સેમ છે. અને રબર recycling જે છે એમાં બીજી પણ એક કંપની બહુ ઇન્ટરેસ્ટિંગ છે કે જે કંપનીને આપણે હવે મેટલ સેક્ટરના recycling માં કવર કરીશું અને એ કંપનીનું નામ છે Gravita. તો મેટલ સેક્ટરનું recycling માં મોસ્ટલી જેટલી મેટલ આવતી હોય વપરાશમાં, જેટલી આપણે વાપરતા હોય એ બધી જ મેટલનું recycling કંપની કરે છે. ખાસ કરીને એલ્યુમિનિયમ છે, કોપર છે, લીડ છે, આ વધારે recycling કરે. સાથે રબર અને પ્લાસ્ટિકના recycling સેગમેન્ટમાં પણ છે. આ થોડી મોટી કંપની છે અને જૂની કંપની છે, બજારમાં થોડા સમયથી ખૂબ ચાલી હતી એટલે તમે નામથી પણ પરિચિત હશો. કંપનીનો પી જે છે એ 59 એટલે કે 59 છે, આરઓસી લગભગ 27%ની આજુબાજુ અને આરઓઈ જે છે 33%. હવે મિત્રો, અહીંયા 33%થી ઉપર આરઓઈ અને આરઓસી એના કરતાં ઓછો છે, એટલે તમે જ્યારે કંપનીનું રિટર્ન ઓફ કેપિટલ એમ્પ્લોયડ કરવા જાઓ છો, જેમાં દેવું ગણો છો, તો ત્યારે તમને એ ફિગર થોડો ઓછો આવે છે. એટલે આ કંપનીમાં પણ ડેપ્ટ થોડી ઘણી દેવું જે કહેવાય એ અને થોડું ઊંચા વ્યાજનું કદાચ હોઈ શકે છે. આ એક અંદાજ આપણે માંડી શકીએ.
ગ્રેવિટામાં જાણવાલાયક વસ્તુમાં પ્રમોટરોનું હોલ્ડિંગ થોડું ઘટ્યું છે, ભલે 1-2% જેટલું છેલ્લા 2-4 ક્વાર્ટરથી, એટલે કે પ્રમોટરે પોતાનો સ્ટેક થોડો ઓછો કર્યો છે, પણ એફઆઈ અને ડીઆઈઆઈનો સ્ટેક વધ્યો છે. પબ્લિકનો કંઈ ખાસ ફેર થયો નથી, થોડુંક ઘટ્યું છે, એટલે એ દ્રષ્ટિએ પણ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ પ્રમાણમાં ઘણી સારી કંપની છે. અને મેટલ recycling માં જ બીજી એક કંપની કે જેનું નામ છે પોન્ડી ઓક્સાઇડ એન્ડ કેમિકલ લિમિટેડ. આ કંપની મેઇનલી લીડ કહેવાય, બેટરીમાંથી જે લેડ સીસું કાઢવામાં આવે એનું recycling કરતી કંપની છે. એનો પી લગભગ 41ની આજુબાજુ છે અને આમાં આરઓસી 16ની આજુબાજુ અને આરઓઈ લગભગ 13-13.5% જેવો છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન જે છે એ લગભગ 5% જેટલો છે. આ કંપનીની અંદર પબ્લિકનું હોલ્ડિંગ થોડું વધ્યું છે, એફઆઈ ડીઆઈનું બહુ ઓછું પ્રમાણમાં અને સ્ટેબલ છે. પ્રમોટરોનું હોલ્ડિંગ ઘટ્યું છે, એટલે કે પ્રમોટરોએ શેર વેચ્યા છે અને પબ્લિકનું હોલ્ડિંગ વધ્યું છે, એટલે થોડું ધ્યાન રાખવું પડે આ વસ્તુ માટેની. બાકી મેટલ recycling જે છે એમાં આ બે કંપનીઓ ધ્યાનમાં રાખવા જેવી છે. પણ પોન્ડી ઓક્સાઇડ જે છે એમાં છેલ્લેના તમે એના સરવૈયા જુઓ તો ચડ ઉતર વધારે આવે છે, એટલા માટે આ વસ્તુ થોડી ઘણી ધ્યાન રાખી અને આગળ વધવું જોઈએ. Gravita જે છે એ ઘટાડે એકઠો કરવા માટે પર્સનલી મેં મન બનાવ્યું છે. હવે પછીનું જે recycling સ્પેસ આપણે જોવાની છે મિત્રો, એ છે પ્લાસ્ટિક. પ્લાસ્ટિકનું recycling જે છે એ તો પ્લાસ્ટિક આજે કેટલું વપરાય છે, કેટલું નુકસાન કરે છે, એનું આ બધું ખૂબ અત્યારે બધાને ખબર છે, એટલે એના વિશે આપણે કંઈ જવા નથી માગતા. એની કંપનીની સીધી વાત કરીએ એ પહેલાં એટલું કહી દઉં કે દરેક દેશ આજે પ્લાસ્ટિક recycling માટે ચિંતિત છે, પ્લાસ્ટિકના વપરાશ ઓછો થાય એના માટે ચિંતિત છે અને ઇન્ડિયામાં પણ આ જ વસ્તુ થઈ રહી છે. સરકારે ખાસ કેટલાક પગલાં લીધા છે, જેમાં પર્યાવરણ મંત્રાલયે પ્લાસ્ટિક recycling ને વેગ આપવા માટે એક રોહિત શર્માને એમ્બેસેડર બનાવી અને એક મેસેજ મૂકેલો છે. એ સિવાય ઘણી સારી કંપનીઓ, કોકાકોલા છે, હિન્દુસ્તાન યુનિલિવર, કોલગેટ, આ બધી કંપનીઓ એવું નક્કી કર્યું છે કે એમના પેકેજિંગમાં લગભગ 50% જેટલું પ્લાસ્ટિકનો વપરાશ એમણે રિસાયકલ પ્લાસ્ટિકનો વપરાશ કરવો વર્જિન પ્લાસ્ટિક વાપરવાને બદલે. અને જે ખાસ કરીને પ્લાસ્ટિક બોટલો બનાવતી કંપની છે, જેને પીઈટી બોટલ મેન્યુફેક્ચરિંગ કંપની કહેવાય છે, એના માટે પણ સરકારે એવું ખાસ ફરજિયાત કર્યું છે કે 30% જે પ્લાસ્ટિક બોટલો બનશે એમાં એમણે રિસાયકલ કરેલું 30% પ્લાસ્ટિક જે છે એમનો યુઝ કરવો પડશે. આ પણ ફરજિયાત બન્યું છે. એટલે પ્લાસ્ટિક રિસાયકલમાં પણ કેટલીક કંપનીઓ ઇન્ટરેસ્ટિંગ આવે છે, જેમાંની એક કંપની ખાસ કરીને મને જ્યારે સ્ટડીમાં ઠીક લાગી છે એ છે Ganesha ઇકોસ્ફેર કરીને કંપની છે. કંપનીનો પી 67નો છે, આરઓસી 7% અને આરઓઈ જે કહેવાય એ 4% છે. એટલે બની શકે કે દેવા મુક્ત કંપની હોય અથવા બહુ ઓછું દેવું હોઈ શકે છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન સારો છે આ કંપનીનો, 15-16% જેવો છે. પણ છેલ્લા કેટલાક ક્વાર્ટરમાં પ્રમોટરોનું હોલ્ડિંગ ઘટ્યું છે, પણ એફઆઈ અને ડીઆઈનું હોલ્ડિંગ વધ્યું છે, પબ્લિકનું હોલ્ડિંગ પણ નીચે આવ્યું છે. એટલે આમ પ્રમાણમાં આ એક સારી બાબત કહી શકાય. અને પ્લાસ્ટિક recycling જે છે એ બહુ ઘણા સમયથી આ કંપનીનો બિઝનેસ છે.
તો એમ પણ જોતા એનું રેવન્યુ અને સામે રિઝર્વ પ્રમાણમાં સારું લાગ્યું છે. એના પ્રમાણમાં દેવું જે છે એ ખૂબ ઓછું છે. બાકી પ્લાસ્ટિક recycling વિશે તો મિત્રો એક આખો વિડીયો અને એની બધી કંપનીઓ, એની પ્રોસેસ, એની ડિમાન્ડ, ભવિષ્યમાં એનું પિક્ચર વિશે બનાવી શકાય છે. પણ આજે ખાલી મેઇન ટોપિક recycling નો છે એટલે આપણે એના પરથી જ વાત કરીએ. તો આ દરેક કંપનીઓ જે હવે આજે આપણે વાત કરી છે એના સિવાય બીજી બે કંપનીનો ફક્ત ઉલ્લેખ કરી દઉં કે જે એક સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ એટલે કે સોલિડ વેસ્ટનું રિસાયકલ કરતી Anthony waste કંપની જે છે એ પણ પ્રમાણમાં ખૂબ સારી કંપની છે. અને બીજી જે હમણાં નવો આઈપીઓ આવ્યો હતો Enviro ઇન્ફ્રા, કે જે પણ વેસ્ટ મેનેજમેન્ટમાં પણ કામ કરે છે અને વોટર recycling માં પણ એનું કેટલુંક કામ છે. આ પણ બે સારી અને જાણવાલાયક કંપનીઓ છે. હવે ઓલ ઓવર આખો જે કંઈ આપણે કંપનીઓ જોઈને એનું એનાલિસિસ અથવા તો એનો ઓવરવ્યૂ કહીએ ને તો મને પર્સનલી એક ઇકો રિસાયકલ, Tinna rubber અને Gravita, આ ત્રણ કંપનીઓ ખાસ ધ્યાનમાં રાખવા જેવી લાગી છે. આમાંથી કોઈ પણમાં હજી હોલ્ડ કરવી કે શરૂઆત કરવી એવું મન નથી બનાવ્યું, કારણ કે બજાર ડિસેમ્બર એન્ડ નજીક આવે છે એટલે કદાચ કરેક્શન મોડમાં હોય. પણ આમાંથી કોઈ પણ કંપનીને પોર્ટફોલિયોમાં સમાવેશ કરવાનો મારો પર્સનલી વિચાર છે. તમને વિડીયો કેવો લાગ્યો અને તમારું પોતાનું શું મંતવ્ય છે એ બાબતે ખાસ કોમેન્ટમાં લખશો. કોઈ પ્રશ્ન હોય તો ચોક્કસ લખશો. વધુને વધુ મિત્રોને આ વિડીયો સબસ્ક્રાઈબ કરવા માટેની દરેકને અપીલ છે. લાઈક કરવાનું ચૂકશો નહીં મિત્રો. ધન્યવાદ. જય હિન્દ.